નમસ્કાર ખેડૂત મિત્રો, આનંદ એગ્રોટેકમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું Jaysukh Radadiya.
Mobile number.
Mobile number 9904003288. આજે અમારી દુકાનની મુલાકાત A J. MULIYA સાહેબે લીધી છે. તો મૂળિયા સાહેબ, હું તમને પ્રશ્ન કરવા માંગુ છું કે એક સ્ટાર પ્રોટેક્ટ કરીને એક પ્રોડક્ટ આવે છે, તો આ કઈ રીતે કામ કરે છે એ મારે એક જાણવું છે.
હા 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 સ્ટાર પ્રોટેક્ટ જે છે એ જો ગણવામાં આવે તો જયસુખભાઈ, એ જે છે ને એ આપણી એક જૈવિક પ્રોડક્ટ છે, એટલે કે જમીનની અંદર જે છે જીવતા જીવડા, જે આપણે મિત્ર જીવાત જેને કહીએ છીએ, મિત્ર ફૂગ કહીએ છીએ, મિત્ર બેક્ટેરિયા કહીએ છીએ, આ બધા બેક્ટેરિયાઓનો એ સમૂહ એટલે આ સ્ટાર પ્રોટેક્ટ છે.
હા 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 બરાબર. સ્ટાર પ્રોટેક્ટ.
આ સ્ટાર પ્રોટેક્ટ કેવી રીતનું કામ કરે છે? તો કે આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ આખો ખેડૂતો માટે એ કહેવામાં આવે તો કે જમીનની અંદર જીવતા જીવડાની સંખ્યા જેટલી વધારે એટલું ઉત્પાદન વધારે.
હા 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 વધારે.
જમીનની અંદર નુકસાન કરતી ફૂગ હોય એ નુકસાન કરતી ફૂગને મારવાનું કામ કરે, નુકસાન કરતી જીવાત હોય એને મારવાનું કામ કરે અને ખાતરના બેક્ટેરિયા તરીકેનું કામ કરે.
હમ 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 બરાબર.
એટલે કે સ્ટાર પ્રોટેક્ટ જે છે એ હાલના સમયગાળા અંદર જીરા છે, શિયાળુ કોઈ પણ પાકો, જીરા છે, ચણા છે, વરિયાળી છે, ધાણા છે, આ દરેક પાકોની અંદર જો આપી દેવામાં આવે તો જમીનની અંદર જે શરૂઆતની અંદર આવતો જે સુકારો જે છે એ સુકારાની અંદર ખૂબ સારું કામ એ આપે.
હા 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 હા
કારણ તો કે એની અંદર ટ્રાયકોડરમા અને સુડોમોનાસ અને વર્ટીસીલિયમ આવેલું છે, જેથી કરીને નુકસાન કરતી સફેદ ફૂગ હોય, કાળી ફૂગ હોય, એનાથી સુકારો આવે છે, એ તમામ સુકારાનું જે છે એ કંટ્રોલનું કામ એ આ બેક્ટેરિયાઓ કરવાના છે, જે મૂળ ફરતું આખું ઝાડું તૈયાર કરવાનું છે.
બરાબર. હમ બરાબર. હા હા હમ અત્યારે કરે છે. બરાબર.
સાથે સાથે જમીનની અંદર જે આવતી જીવાતો છે જમીનમાંથી જ થવાની છે, એ પછી થ્રીપ્સ હોય, મોલોમસી હોય કે કોઈ પણ પ્રકારની ઈયળ હોય, તો એના જમીનની અંદરથી જ એના ડીમ્સ હોય, એના બસા હોય, એના કોસેટા હોય, એ શરૂઆતથી જ જે છે મારી નાખશે, એટલે જીવાત જે છે એને થવા જ નહીં દે.
હમ ઈયળ. બરાબર. હમ હમ બરાબર.
બીજું એનપીકે ના બેક્ટેરિયા જે આપણે ખાતરો નાખ્યા છે, નાઇટ્રોજન નાખ્યું, ફોસ્ફરસ નાખ્યું કે પોટાશ નાખ્યું, તો એને લભ્ય સ્વરૂપમાં ફેરવાની કામગીરી પણ આ સ્ટાર પ્રોટેક્ટ ની અંદર રહેલા એના એનપીકે ના બેક્ટેરિયાઓ કરશે.
હમ હમ હા હા બરાબર.
સાથે સાથે માઇકોરાઇઝા છે, એટલે માઇકોરાઇઝા હોય તો એને જે છે સ્ટ્રેસ અનુભવે, વધારે પડતો ઠંડી હોય, વધારે પડતો તાપ પડે કે વધારે મેઘરવો કે ઝાકળ પડ્યો તો એને એ સમયે એને કંટ્રોલમાં રાખવાનું કામ એ કામ કરશે.
હમ હમ હા હમ
સાથે સાથે સૂક્ષ્મ પોષક તત્વો એના સુધી પહોંચાડવાની કામગીરી એ કરશે.
બરાબર.
આને આપશું કેવી રીતનું? તો કે એને આપવા માટે જે છે એ ખાસ ખેડૂતોએ 2 દિવસ અગાઉ નહીં અને 2 દિવસ પછી નહીં કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો આપેલા હોવા જોઈએ નહીં.
હમ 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 નહીં
આ વાપર્યા પછી જે છે 2-3 દિવસ કોઈ પણ પ્રકારનો ફૂગનાશકનો છંટકાવ કરવાનો નથી.
કરવાનો. બરાબર.
આને આપતી સમયે જે છે એ ખાસ ખેડૂતોએ ધ્યાન એ રાખવાનું છે કે એને પિયત જે છે એ જયારે આપીએ ત્યારે 2 થી 3 કલાક અગાઉ પાણી સાથે પલાળી દેવાનું અને ત્યારબાદ 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે આપણે આપી દઈએ તો આપણે ખૂબ સારું પરિણામ આ સ્ટાર પ્રોટેક્ટ નું મળે છે.
હા હા બરાબર. હવે સાહેબ, આપણે આપવાનો યોગ્ય સમય કયો કહેવાય?
અને આ સ્ટાર શરૂઆતની અંદર જો પાયાની અંદર આપ્યું હોય તો લાંબા ગાળા સુધી કામ કરે, એટલે કે જીરું ઉગી ગયું એટલે જે છે પિયત, છેલ્લું પિયત આપણે આપતા હોય ત્યારે જો આપી દઈએ તો એક મહિનો દિવસ સુધી કામ કરે છે, એટલે કે 30 દિવસ સુધી જે છે કોઈ પણ પ્રકારની ફૂગ જે છે આવવા દેતું નથી કે જીવાતને આવવા દેતું નથી.
હમ હા બરાબર. હમ બરાબર. હા.
આ એવી રીતનું કામ કરે છે. આપનું
અને સાહેબ, હવે ખેડૂતોનો એવો પ્રશ્ન હોય, હવે 250 ગ્રામ એક 250 2.5 વીઘામાં નાખો તો એ કામ શું કરતું છે? તો આમાં કઈ રીતે ટેકનોલોજી આવે છે?
આ ટેકનોલોજી એટલે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી છે. આ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી એટલે એ મેડિકલ ક્ષેત્રની ટેકનોલોજી છે.
હા હા બરાબર.
જેવી રીતે આપણે માથું દુખતું હોય, તાવ આવ્યો તો આપણે જેમ ટીકડી પીએ છીએ અને આપણે માથું 15-20 મિનિટમાં ઉતરી જાય છે અથવા તો તાવ ઉતરી જાય છે, એની અંદર બેક્ટેરિયાઓનો સમૂહ જ હોય.
હા હા બરાબર. હા હા બરાબર. હમ હમ.
તો એવી જ રીતના જે છે આ એગ્રીકલ્ચર ક્ષેત્રની અંદર એ આ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી આવવાથી આ જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે એ આખા સીધા મધર કલ્ચરની અંદર, જેમ કે ટાઇકોડર્મા છે, બેવરિયા છે, સુડોમોનાસ છે, વર્ટીસિલિયમ છે, બેસિલિસ થુરેન્સિસ છે, આપણા જે માઇકોરાઇઝા છે, આ બધાના સમૂહને એ ભેગો કરી શકાય.
હા, બરાબર. હમ હમ. હા હા. હમ. હા હા. બરાબર.
પેલા જે છે બે બેક્ટેરિયાઓ ભેગા નહોતા કરી શકતા, પણ આને બધાને જે છે એ સૂક્ષ્મ ઊંચા તાપમાને એટલે કે ટૂંકમાં એને નિર્જીવ બનાવી દેવામાં આવે અને ત્યારબાદ જે છે એને મિક્સ કરી શકાય છે અને એનો જથ્થો જે છે એ લાંબો સમય સુધી સંગ્રહી શકાય છે.
હા હા. હમ હમ. હા, બરાબર. હમ. બરાબર.
પેલા ટાઇકોડર્મા 6 મહિના વાપરી નાખવું પડતું હતું, જ્યારે આને હવે 6 વર્ષ સુધી કાંઈ ન થાય, પણ સરકારના નિયમ મુજબ એને આપણે વર્ષે 2 વર્ષની એમાં ઓલી આપણે જે એક્સપાયરી ડેટ એમાં મારવી પડતી હોય, બાકી એને ભેજ મળે ત્યાં સુધી જે છે એ કામ કરે છે.
વાપરી નાખો પડે. બરાબર. 2 વર્ષે એક્સપાયરી આવે.
એટલે કે
હા, એટલે ટૂંકમાં નાખ્યા પછી કેટલો સમય સુધી આમ કામ કરે?
એની કોલોની બનાવવાની કામગીરી જે છે એક મહિનો દી સુધી, એટલે કે 30 દિવસ સુધી જે છે એની કોલોની એ તૈયાર કરી શકે છે.
બરાબર. હા હા. બરાબર.
ત્યારબાદ જે છે એની કામ કરવાની ક્ષમતાઓ તો રહે જ છે, પણ જે છે એની જે કહેવામાં આવે કે એની જે મૃતપ્રાય જે છે એની કોષો જે છે એ વધતા જાય, એટલે ત્યારબાદ જે છે એને મહિના દિવસ પછી આપણે ફરીવાર જો વધારે લાભ લેવો હોય તો મહિના દિવસ પછી જે છે એ આપણે વધારે આ આખો સિઝનમાં બે વખત જેવો પાક, તમારો ટૂંકા ગાળાનો પાક હોય તો તમે એક વખત પણ આપી, પણ ખાસ ખેડૂતો જયારે આ વાપરે છે ત્યારે જયસુખભાઈ ભેજ જમીનની અંદર હોવો જરૂરી છે.
હમ. હા, વધતા જાય. હા, તો ટૂંકમાં બે વખત આપ્યો હોય તો વધારે ફાયદો થાય ને? બરાબર. બરાબર.
જેટલો ભેજ હશે, કારણ કે એને પગ નથી હોતા કે એને પાંખું નથી હોતી, એ ભેજથી જ જે છે એ એની સંખ્યા વધે છે.
હમ. હા હા, બરાબર.
જેવી રીતે
સાહેબ, ખેડૂતોના રિવ્યુ કેવા છે? તમે આગળ વપરાવેલા હોય, બરાબર?
ખેડૂતોના રિવ્યુ તો ખેડૂતોને જ ખ્યાલ, પણ છતાંય જે છે એ છેલ્લા 3 વર્ષથી ખેડૂતો આ સ્ટાર પ્રોટેક્ટ વાપરે છે.
હમ. એમ.
જે ખેડૂતોએ વાપર્યું છે એ ખેડૂતોના રિવ્યુ ખૂબ સારા છે.
બરાબર. હમ હમ.
ખેડૂતોએ આજે 3-3 વર્ષથી સતત ને સતત ઉપયોગ કરે છે.
બરાબર.
અને ખાસ કરીને જે હળવદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગરના ખેડૂતો જે છે એ જીરું જે છે એ દર વર્ષે જે છે કરતા એના હાથમાં આ પ્રોડક્ટ આવવાથી દર વર્ષે જીરું જે છે એ કરતા તૈયાર છે કે ભાઈ અમારે જે છે કે ફૂગ લાગે કે અમે ધાણા વાવ્યા છે અને જે છે એ જીરું વાવ્યું છે, જીરું વાવ્યાનું જીરું કર્યું છે, તો ફૂગ નાશકો મારવા કરતા જે છે જો ફૂગ જૈવિક ફૂગો જે ફૂગને ગોતી ગોતીને ખાઈ જાય, એટલે કે મારી મારીને ગોતીને ખાય, આવી પદ્ધતિથી આખું કામ કરે.
હા હા. હમ હમ. બરાબર. હા, નકર એમ કેતા હોય કે જીરા વાળા જીરા થતા નહીં. હા. હમ હમ. બરાબર. હા. બરાબર. હમ હમ.
એટલે કે જીવ જીવસ્યો જીવનમ, જે આપણે કુદરતનું જે કડી છે એ કડીની અંદર વધારો કરે છે અને જેથી કરીને જે છે એ નુકસાન કરતી ફૂગ જે છે એ ખાઈ જાય છે, નુકસાન કરતા બેક્ટેરિયાને ખાઈ જાય છે, નુકસાન કરતી જીવાતને ખાઈ જાય છે, એટલે લાંબા ગાળા સુધી આપણને કામ આપે છે.
હા. બરાબર. ખૂબ ખૂબ આભાર MULIYA સાહેબ, માહિતી આપવા બદલ, આપવા બદલ.
આપનો નંબર આપો જેથી કરીને અમારા ખેડૂતોને આપનો સંપર્ક સાધી શકે.
મારો નંબર 99040 03288, આનંદ એગ્રોટેક, (જસદણ), લાતી પ્લોટ.
ખૂબ સરસ, આપના ખેડૂતો સુધી જે છે આ વાત જે છે લઈ જવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.